કાળુજી ફોન કરવા દેજે. ચોસી નોકરી શીખ ચોસી. હલો,
બોલો.
ચો હતા કાળુજી?
ચો એને નોકરી પર હતા.
એવું છે એમ?
ઓવા.
તો ઘેર જવાનું કહેતા હતા રજાઓ લઈને.
હા, તે ઘેર જવાની તૈયારી કરીએ જ છે ને.
તમે કોઈ કોમ છે ઘેર કે પછી?
ના ના, ફરવા જવાની ઈચ્છા એટલે ફરી આવીએ ને.
એવું છે એમ?
હમ.
તો ગુજરાત ત્યાં તો તમારે તો જબર ફરવાનું છે ઘેર તો, એક બોકરા ને બોકરા બધું છે ને.
ભોખા બધું છે, બધું છે. ભોખામાં મંદિર છે, ભોખામાં નદી ને બદી ને શું બધું હ.
તો તાને મને લેતા હતો કે તાણ?
હા, તે આવી જાઓ છો ના. હા, તમારા માટે યાર.
એવું છે એમ?
હમ.
તે કોઈ હમ જવાનું છે પછી ટિકિટ વિકિટ કરાવી શકું કરાવી છે?
જો દસ વાગે ટ્રેન ટિકિટો તૈયાર કરી દીધી બે ત્રણ જણાની, જે હંગાથી આવતા મોણા તમારા એ લેતા આવજો, વાંધો નહીં, આપણે ટિકિટો પડી.
ઓહો, એવું છે એમ?
હમ
મારા અંગાજી કોઈ નહીં, પણ મારા અંગાજ પેલો ભાઈ નોકરી કરે છે ને, પેલો બહારનો છે, એ રોજ છે હિન્દી બોલે છે પાછું, એ લોચા નહીં પડી.
હમ. લોચા એ તો આપણે જોઈએ ને, બોલા બોલા કરવું હોય તો એ તો એ જોવા તો જોશે રહ્યો.
એવું છે એમ?
હમ.
પણ એ પાછું થોડું છે કે બોલ બોલ વધારે કરે છે, એને બધું જોડવાની, એને જોડવા પણ વધારે જોવે છે બધું.
એ જોવાના જો વાંધો નહીં, આપણે તમે તમારી જે સમજાવજો છે એ સમજી જવા વાતનો.
એવું છે એમ?
હમ.
એટલે તમારે ત્યાં તો હશે તમારા ભાઈ ને બધા.
હા, એ તો છે મારા ભાઈને બધા એ તો વાંધો નહીં, એમના ભાઈનું તો વાંધો નહીં.
હા, તો પછી ફોન કરીને કહી દેજો ને, સગવડ કરી દઈએ, આપણે આવીએ છીએ ખાવા પીવાની ને બધી.
એ તો વાંધો નહીં, તો મેં એમને કહી દઉં મારા ભાઈને હો.
એવું છે એમ?
એ હા,
હા હા, રડો તો હું તને તૈયાર થઈને આવું છું.
એ આવો તને હેડો તૈયાર થઈને.
એ હા, હડો.
એ હા. આવો બધી ફરવાની તો તૈયારીઓ કરી દીધી. હવે મારા મોટા ભાઈને ફોન કરીને કહી દઉં કે હું ઘેર આવું છું રીતના. હેલો
હા બોલ ભાઈ.
મોટા ભાઈ, શું કરો?
કોઈ ના ચાલ લઉં છું.
ચાલ લ્યો. અને હું કહું, હું ઘેર આવું છું અત્યારે કહું.
હા તે આવી દે.
અને મારા ભાઈબંધને હંગાથી આવી ફરવા આવવાનું કહેતા હતા, એટલે હું એઓને હંગાથી લઈને આવું ઘેર.
હા કશો વાંધો લેતા લેતા વાંધો નહીં.
અને ઈવન ખાવાની રહેવાની સુવિધા કરી દેજો ભાઈ હો.
હા તો વાંધો નહીં લેતા.
ઓહો ભાવ એ હારો પણ મૂકું.
હા હા એ હા. હેજી મારે જાઓ ગુરુ ને દરબાર રે. અલ્યા પેલા જેણાભાઈ નો ફોન આવ્યો તો મારે ઘેર જવું પડશે હવે. હા રેડો તમે ઘેર જવું તારો વાંધો નહીં હેડો.
ઘર આવી ગયો.
હેડો લાલભા, ભૂસ રડો, આવી ગયો આપણું ઘર.
આવી ગયું, લેડો તાણ હવે જઈએ તાણ.
હા, આ ભાડું આલી દે, આડો તાન.
હા, તાણ આ દરવાજો વાંકી દઉં.
બાકી દો.
લેડો તાણ, હેડો.
લડો. લે મોટા ભાઈ,
ઓછા અલ્યા પેલો ભાઈ આવી ગયો લાગે છે, એટલે મને જવા દે ને હવે. ચાલ લઈને ભાઈ મારા ભાઈ પણ આયા છે કઈ. હા પેલા આયા છે, જવા દે ને મને તો હવે. ઓહો, આવો
મોટા ભાઈ શાંતિ.
આ કિતના બધા ડુંગરા હે. એ ડુંગરા નહીં, એ ભોખરા હે, ભોખરા.
ડુંગરા આ બધું છે.
ભોખરા. ભોખરા હે.
હા, ભાઈબંધ છે એટલે.
ચલો, ભોખરા બોલતે हैं इसको.
आ घास लेके क्या खा खाने के लिए जाते हैं?
બોલે એ તો બધું
घास लेके वो चला है क्या?
છોકરો નહીં લાલભા સમજાવતા ભાઈબંધ.
હું મને કાલુજી મને થોડું થોડું હિન્દી આવડે છે એટલે હું સમજાવતો રહ્યો, બરોબર?
ચાલો આપણે ત્યાં જઈને વાત કરીએ.
इसको घास नहीं बोलते हैं, वो वो मानस नहीं खाता है, ये तो भैंस खाती है, भैंस.
તો
હા, એવાના તો છે ને ઘેર ખાઈ પીને ચા પાણી કરીને એવાના આપણા ખેતીવાડી જે કોઈ છે બધું બતાવી દેજે.
બોલો મોટા. હમ. હા હા હા, બરોબર.
બરોબર.
શું કીધું?
બતાય બતાય. અને આપો
આ જોવું ના પડે.
હું તો હું તો ગુવાઈનો જ છું, બાજુના ગામનો જ છું, એટલે મને તો ખબર નહીં, પણ આમાં આર્યો ભાઈ બહારનો છે ને તે આને બધું સમજાવવું પડશે.
હા, એમ જ છો. હા, નો યુપી નો.
આ યુપી થી આવ્યો, એને બધું
હાલે એને તો બતાવવું પડશે ને આપણે, એને બતાવી આવજો તમે.
હા હા,
બતાવશું.
તો શું કીધું?
બતા બતા.
હા હા
બધા ફરવા ચા પાણી કરી પછી ચા કેટલા દાડા રહેવાનું હતું?
હા. હું આવ્યું છે ખેતી બેતીમાં હાલ
રવામાં તો અઠવાડિયું રવાનું હોય.
ગાળા.
અઠવાડિયું રહેવાનું છે.
હા.
તો ખેતીમાં હું ખેતીમાં હું કર્યું છે પછી?
હા, તો વાંધો નહીં, ફરી વળજે. હા, ખેતીમાં આ બધું એરંડા છે, આ ના બધું બધું વાય.
ખેતીમાં
आ क्या है, हाथी है?
એ હાથી નહીં, એ ભેંસ है, ભેંસ.
હા હા,
छोट बहुत मोटा है।
भैंस मोटी होती है.
બે બે બે
कहाँ से आया है ऐसा? तुम्हारे वहां ऐसा नहीं है क्या?
ના ના, આવો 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 આવો, આવો,
और वो घास था ना, वो इसको डालते हैं, वो खाती है और दूध देती है.
अच्छा
हाँ ये अच्छा.
આવો, આવો.
બીજી શાંતિ છે કે? બરોબર. તબેલો બબેલો બધું તમારું છે?
આપણું છે ને,
ઓ તમે તો ઘેર બેઠે બેઠે ખાસી તાન વસાવ્યું છે તાન.
અમારે તો ચોય જવા જરૂર ને, ઘેર ગંગા છે ભાઈ.
એવું છે એમ?
લાલભા, અમારા મોટા ભાઈ કેટલી મજૂરી કરી તાણ યાર.
એવું છે એમ? તો આપણે તો ખોટી કંપનીઓમાં નોકરીઓ કરે છે, આજે ઘેર રહીને આવું તબેલો બને આવું ના કરે.
આમાં તો કંપનીઓ ના ફાવે, આ બધું આરી ફાવે.
એમને તો યાર જો ભણેલા છીએ એ કઈ એમના પહેલાથી ભેંસોનું ફાયેલું હોય એ રે રે ભેંસોનું કરી હું બહાર આપણે નોકરી કરીએ.
બરોબર. હમ બરોબર બરોબર બરોબર.
હા,
આ ભાઈ તમે તો બીજ ગઈ જશે તમારા સારા.
આ આ મોટા ભાઈ આજુ ખબર આ બે બધા કંપનીમાં ગાડી નોકરી કરી એ કે આપણા રૂમમાં રૂમ છે એટલે.
અમારો ભાઈબંધ છે ખાસ, અમે લઈને આવ્યા છીએ, પણ એને ગુજરાતી કશી ખબર જ પડતી નહીં,
એટલે જોવું આવે, જોવું હોય છે.
હા, હિન્દીમાં બોલો.
હિન્દીમાં જ બધું બોલે છે. એટલે આ વોન અમારે હિન્દી આવડતું નહીં, હું તો સંગાતી રહું છું કે નોકરી ભેગું, એટલે હું થોડું થોડું હિન્દી શીખ્યો છું.
મજામાં?
ठीक ठीक।
ઠીક ઠીક.
મજામાં ભાઈ, મજામાં જ કે, મજામાં જ કે, મજામાં જ કે.
ઠીક એટલે મજામાં મજામાં, હિન્દીમાં ઠીક ઠીક કહેવાય એવું કહેવા માંગે છે ભાઈ.
હા. હમ.
આપણે વાત નહીં કરી ભાઈ, ઠીક ઠીક ને ઠીક ઠીક આપણને ના ફાવે.
હું શું ને મને હિન્દી આવડે છે, જે કહે છે હું તમને સમજાવું.
અમને આવડો.
તો નહીં, મારે તો વાત નહીં કરી.
બરોબર
તમારે જે કરવું એ કરો અને ફરવા જાવ ફરવા જાવ, ખાઈ પીને પછી જજો, એ ફરી આવે.
બરોબર.
એવું કીધું.
હાર હાર હાર, વાંધો નહીં વાંધો નહીં.
હો, એટલે વેસન ચાર કિલો કરી નાખું.
હા હા,
हाँ कर दो.
હો,
કરે કરો.
तुझे घूमना है इधर तो तू ये सब देख के आओ, हम इधर बैठे हैं,
हाँ,
ઠીક હે,
ठीक है? वापस आना वरना खो जाएगा, ठीक है?
ओके ओके, हाँ ठीक है। आ क्या है?
साल इधर होता है।
મારે
क्या
આખી કાઢી પેલા.
લે, આ તો શેઠે હાજર નહીં. લાવજે પેલા આ પોયલા બોયલા પડ્યા બધા પૈસા પાડ દઉં.
ये क्या करते हो?
લે, આ શું છે તારે હોય? કોણ છો ભાઈ?
क्या
કોણ છો?
कहाँ से आए? कहाँ से आए?
આવડે છે છે હિન્દી બોલે છે, પણ મને થોડું થોડું ફાવે તો છે હિન્દી.
आ, क्या है?
તે માવા.
किसका मावा?
માવો માવો ખાવાનો.
खाओ खाओ तुम खाओ
ખાવ ખાવ. આ હિન્દી આવડતું નહીં, લોચા પડવાના મારે.
तुम खाओ तुम खाओ। अच्छे गंदा है, गंदा
હવે એક ફોન કરું પછી અને મને ખબર તો પડવાની નહીં, હવે ગામડાનું બધું હું ચાલી ગયું.
गंदा है साला।
મને કોમ કરાવું તો દિમાગ થોડા મારે કોમ કરવું પછી આ બધું વાળવાનું પડ્યું અને અને પાવડો આલું અને બોગડો આલું.
वो क्या बोलते हो? क्या बोलते हो?
એટલે આ
क्या
ઓમમ કરવાનું,
मेरे को नहीं फाते, मेरे को नहीं फाते, नो मेरे को नहीं आते, नो
ઓમમ કરવાનું, ઓમમ ઓમમ કરવાનું, ઓમમ કરવાનું. તો यहाँ पे आओ.
मेरे को नहीं आते।
નહીં આવડતું હું
नहीं आ, क्या करते हो? अच्छी गंदा हुआ, गंदा हुआ।
મને આવ્યું છે વાળવાનું.
हाँ करता हूँ करता हूँ करता हूँ करता हूँ करता हूँ। अच्छी आ, गंदा है
यहाँ पे आओ. મને હવે હા, કોઈ ઉભા રહો, કોઈ ઉભા રહો, બેહો બેહો.
क्या?
આ વાનું અરે ને ખાવાનું કાઢ્યું,
हाँ इस
ખાવાનું કાઢ્યું છે
इसके में
ખાવાનું.
खाવાનું अच्छी गंदा है तू तो अच्छी, अरे अच्छी सी, अरे गंदा।
હા,
એનો કઈ ના આવી કે તાના શિવ પૂરો કરીને આવું છું તે પણ બેઠા છે, શું કરે છે? મોકલો પેલા તો. અરે તઈ બે બે ઓય બેઠા છે ને પેલો છે જે તો bhaibandh.
હે,
અરે અરે લાલબા, પેલું ફરવા મોકલ્યો તો આપણે એને
હા, ચાલો મોકલી ને
એને તો અમે ફરવા કીધું છે, કીધું તું આટલા બધું જોજે, આટલા કોઈ શક્ય નહીં કે ખોવાઈ જાય
ફરવા કીધું તું તો. હા,
પણ એ તો ના ફરીએ ગયા યાર, એ તો તઈ કે મોકલી દીધો.
એવું.
તઈ બે શું જોઈ રહ્યા છો?
ના ના, ફરવા જઈએ.
ચાલો લેડો
ફરી આવીએ, હેડો ફરી આવીએ.
ચલો,
ગયા તો ઉપર તો કોણ?
કોણ ઉપલે કરશે એને લડજો.
લેડો લેડો.
आ क्या बात है?
આ વધ્યું છે, વધ્યું છે તારા.
हाँ ओह
મને એક તો આવ્યું છે કલાકનું હિન્દી બોલવા માંડ્યું હોય.
करो करो
ફોન કરો.
એ એ મેલ ભાઈ, મેલ ભાઈ.
ખાટા કાકા તમે યાર.
તારનો મંડળ હિન્દી બક બક કંટાળે, મારા મગજની પથારી ફરી નાખી.
ભાઈ, તારે અમે ફરવા કીધું તો આવું કરી તું હોય.
હું હાથ से आता है तो मेरा गला पकड़ा.
અલ્યા તારનો મંડળો હિન્દી ભાષા મંડાઈ ગયો તો હવે ગુજરાતી યાર.
ऐसा है तो सब मार डालते हैं।
આ બધું લઈ લેજે તું હતું કરી દે બરોબર.
ના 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 જાઓ, એકલો એકલો ના ભરાય.
एकला एकला ना करो.
તમારે કીધું નતું હું એક અંગાત જજો. તમે બે બે રહ્યા છો, અમે એકલા મોકલી દીધો છે.
ऐसा क्यों करता है? सब मार डालेंगे इधर तो समझ में नहीं आती क्या?
હા,
લઈ જાઓ આજે.
ચાલો હવે શું છે, ખાઈ પીને ઊંઘી જજો પછી.
चलो
आ क्या क्या लोग है मेरे को मारने के.
देख, मैं तेरे को समझाता हूँ.
हाँ
इधर तो सब मगज के फिरे हुए होते हैं, समझा?
हम्म समझा.
कभी गुजरात में फर, आ, घूमने के लिए आना है ना तो अकेला मत आना, और किसी गुजराती को साथ में ले, तुम्हारा कोई फ्रेंड हो ना उसको साथ में लेके आना, ठीक है? अकेला आएगा ना क्या काट डाल के मार डाल मार दी.
કહી દે કે ભાઈ એનું મગજ નહીં ઓછું છે એનું કહી દે ને ભાઈ.
ये उसका मगज है ना वो फिरा हुआ है, वो कुछ भी करता है, वो इधर काम करता है, वो सेठ है उसके,
બે ચાર દાડા રાખો ને પછી લઈ જાઓ.
આ દિવસ કરવું પડશે ને.
ठीक है? अब ये ऐसा मत करना, आ, आ, तू हमारे साथ आया है, समझा?
હું કીધું એ લઈ જતા એવું કીધું બે ચાર દાડા રાખો, લઈ જાઓ તમારે.
हम तुम्हें लेके आए, अब कभी अकेला मत आना ना कि वो तो फिरा हुआ, वो ऐसा तो बहुत लोग है, मार डालेंगे तुझे, ठीक है?
હું જાઉં છું.
ठीक है.
ओके.